કચ્છમાં ઓગણીસ સહિત રાજ્યમાં ચોત્રીસ મંદિર ચોરીને અંજામ આપનાર રાજસ્થાનની કુખ્યાત ગરાસિયા ગેંગના પાંચ સાગીરતોને ઝડપી પાડ્યા છે. ગેંગે અમદાવાદના સોની વેપારી સહિત છ લોકોને પોલીસે ઝડપી લીધા હતા, જેઓને રાપર કોર્ટમાં રજૂ કરવામાં આવતા પાંચ દિવસના રિમાન્ડ મળ્યા છે. વાગડ વિસ્તારમાં ચિત્રોડ, જેઠાસરી અને કાનમેરના અઢાર મંદિરોમાં અઢી લાખની ચોરી થઈ હતી, જે ગુનાનો ભેદ ઉકેલવા પૂર્વ કચ્છ પોલીસે સીટની ટીમ બનાવી હતી. તપાસમાં આરોપીઓ રાજસ્થાન હોવાનું જણાઈ આવતા ત્યાંના જંગલમાં જઈ પોલીસે પાંચ શખ્સોને ઝડપી લીધા હતા, જેમાં ઉદયપુરના કમલેશ અનારામ ગરાસિયા, રમેશ બાબુરામ ગરાસિયા, જીતેન્દ્ર સુનારામ ગરાસિયા, સુરેશ શંકર ઉર્ફે ડાકુ ગરાસિયા, જયરામ ઉર્ફે જેનિયા અને નોનારામ ગરાસિયાને ઝડપી લેવાયા હતા. જ્યારે ચોરીનો માલ ખરીદનાર ગેંગના સાગીરત એવા અમદાવાદના સોની વેપારી સુરેશ શાંતિલાલ સોનીને પણ ઝડપી લેવાયો હતો. કુખ્યાત બે શખ્સો મેઘલારામ ઉર્ફે મેઘલા મેઘારામ મોતીરામ ગરાસિયા અને રમેશ વાલરામ ગરાસિયા પકડવાના બાકી છે. ઝડપાયેલા શખ્સોને રાપર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં અદાલતે ગુનાની ગંભીરતા સમજી પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ દરમિયાન ઘટનાનું પુનરાવર્તન કરવા સાથે વાગડ અને વડવા ભોપા સિવાય કચ્છમાં અન્ય કયા મંદિર, ઘર તેમજ અન્ય સ્થળોએ ચોરી લૂંટ જેવી ઘટનાને અંજામ આપ્યો છે તે સહિતની બાબતો મેળવવામાં આવશે.